wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારા ભોજન વ્રત. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આ વ્રત કારતક માસ દરમિયાન કરવામાં આવે છે. કારતક માસમાં સામાન્ય રીતે આકાશ ચોખ્ખું હોય છે અને આખો મહિનો રાત્રે તારા જોઈ શકાય છે, એટલે આ વ્રત આ માસ દરમિયાન કરવામાં આવે છે. આ વ્રત કરનાર આખો દિવસ ફળાહાર કરે છે, પરંતુ રાત્રે તારાના દર્શન કરીને પછી જ એકટાણું કરે છે. કર્ણાવતી નામે એક સુંદર નગર હતું. આ નગરમાં એક ઘાંચી રહેતો હતો. ઘાંચી બિચારો આખો દિવસ ઘાણી ચલાવે, બળદના પૂંછડા આમળે અને તલ પીલીને તેલ કાઢે. ત્યારે સાંજે માંડ પાંચ સાત ડબ્બા તેલ નીકળે અને તેનાથી તેનું ગુજરાન ચલાવે. અને ઘાંચણ આખો દિવસ ઘરમાં સાવ નવરી. ઘાંચીને ઘાંચણ બે જ જણા, એટલે ઘરમાં ખાસ મહેનતનું કામકાજ હતું જ નહીં. ઘાંચણને ખાવાની બહુ ટેવ અને એમાંય તેલનો ધંધો, એટલે સવાર સાંજ તો બંને જણા માટે તેલમાં બને એવી વાનગીઓ બનાવીને જમે. પણ ઘાંચીની ગેરહાજરીમાં પણ ભજીયા, ગોટા, બટાટાની કાતળી એવું બધું તળી તળીને ખૂબ જ ખાય. ઘાંચણને દિવસમાં પાંચ છ વખત ખાવાની ટેવ. ઘાંચણ તેલની વસ્તુ બહુ ખાય એટલે થોડા વખતમાં તો એના શરીરમાં ચરબી એટલી બધી વધી ગઈ કે ન પૂછો વાત. એનું શરીર હાથી જેવું ભારે થઈ ગયું. માંડ માંડ ઊભી થઈ શકે, માંડ માંડ ચાલી શકે એવું શરીર તેમનું થઈ ગયું. એટલે એના પાડોશીઓએ તો એનું નામ ગાંગલી ઘાચણ પાડી દીધું. એનું મૂળ નામ શું હતું એ જ લોકો ભૂલી ગયા અને હવે તો બધા એને ગાંગલી ઘાચણના નામે જ ઓળખતા હતા. એક વખત એનો વર કહે, તને ખબર છે ગામ આખું તને ગાંગલી ઘાચણ કહે છે? તે કહે, એમાં તમારે તે શું વળી? ગાંગલી ઘાચણે કહ્યું. ઘાંચીએ કહ્યું, પણ આટલું મોટું શરીર તે વધાર્યું ન હોત તો કોઈ તને ગાંગલી ઘાચણ કહે ખરું? ગાંગલી ઘાચણે કહ્યું, શરીર વધ્યું છે તો મારું વધ્યું છે, એમાં તમારે શું? કેમ મારે કાંઈ નહીં? મારા ઘરનું ખાઈ ખાઈને તો તારું આટલું શરીર વધ્યું છે. ઘાંચી બોલ્યો.
અરે, તમે ના પાડતા હશો તો નહીં ખાઈએ, ભૂખ્યા મરી જઈશું. ગાંગલી ઘાચણ તો વટ કરવા લાગી. આવું શરીર લઈને જીવવું એના કરતાં તો ભૂખ્યા મરી જવું સારું. આમ વાતો ચાલતી હતી ત્યાં જ એમની પાડોશમાંથી જટાશંકરભાઈ આવ્યા. જટાશંકર જાતનો બ્રાહ્મણ, ગામમાં ગોરપદો કરે અને થોડુંક વૈદું પણ જાણે, એટલે ગામના સાજા માંદા લોકોને દવા પણ બતાવે. કાં શું કરો છો ગાંગલી ભાભી? કહેતા જટાશંકરભાઈએ ઘરમાં પ્રવેશ કર્યો. આ જુઓ ને, તમારા ભાઈ મને ભૂખી મારી નાખવા માટે તૈયાર થયા છે. ગાંગલી ઘાચણ બોલી. કેમ ભૂખી મારી નાખવા માટે? આ મારા ઘરનું આખો દી તેલવાળું ખાઈ ખાઈને તો જાડી થઈ ગઈ છે એમ તેઓ કહે છે. એમનું કહેવું એમ છે કે હવે ખાવાનું બંધ કરવું. અરે ગાંગલી ભાભી, મારા ભાઈની વાત તો સાચી છે, પણ એમને કહેતા નથી આવડતું. જટાશંકરભાઈ બોલ્યા. કેમ એમ? જો ગાંગલી ભાભી, તમે ધર્મ નિયમમાં તો માનો છો ને? હા. વાર તહેવાર કરવામાં તો માનો છો ને? હા. તમે વ્રત તો કર્યા જ હશે ને? હા. એટલે તમારા ભાઈ જેવો ભરથાર પામી છું. તો પછી હું કહું એ એક વ્રત જિંદગીમાં રાખો અને પછી જુઓ તમારું શરીર સરખું થઈ જાય છે કે નહીં. અરે ભાઈ, તમે આવી નાખી દીધા જેવી વાત કા કરો છો? વ્રત કરવાથી સારો વર મળે, સારું ઘર મળે, સુખ સાયબી મળે, સંતાન મળે, આયુષ્ય મળે, પણ કાંઈ શરીર સરખું થઈ જાય ખરું? જુઓ ને ગાંગલી ભાભી, બીજી બધી વાત જવા દો, મારી વાત માનો. અઠવાડિયા પછી દિવાળી આવે છે અને કારતક મહિનો બેસે છે, બરાબર? હા, ગાંગલી ઘાચણ બોલી. તો તમારે એ કારતક મહિનામાં તારા ભોજન નામનું વ્રત કરવાનું છે. આ વ્રત આખો મહિનો કરવું પડે. આ વ્રતમાં મારે શું કરવાનું એ કહો, આખો મહિનો હું આ વ્રત કરીશ. ગાંગલી ઘાચણ બોલી. જો ભાભી, આ વ્રતમાં રોજ સવારે જેટલા વાગે ઉઠતા હો તેટલા વાગે ઉઠવાનું, પણ બહુ મોડું નહીં ઉઠવાનું. પછી સવારે દાંતણ પાણી કરી સ્નાનાદિ કર્મ કરી ભગવાનનો દીવો કરવાનો અને મહાદેવજીને પગે લાગવાનું, બરાબર. ત્યાર પછી સવારમાં માત્ર એક કપ ચા બનાવીને પીવાની. પછી સવારે દસ વાગે એટલે કે જે ફળની ઋતુ ચાલતી હોય તે ફળ લાવીને ખાવાનું, બરાબર. એ પણ થાય. પછી બપોરે તમે તમારા પતિને જમાડો ત્યારે તમારે સાબુદાણાની ખીચડી અને છાશ કે દહીં જ ખાવાના, અને તે માત્ર એક વાટકી જ, વધારે નહીં.
ચાલો, એમાંય વાંધો નથી. પછી પછી બપોરે ચાર વાગે એટલે તમારા પતિને એક કપ ચા બનાવીને પાવાની અને તમારે પોતાના માટે બે કપ ચા બનાવીને પીવાની. એ પણ થશે, વાંધો નહીં. પછી એવામાં સાંજ પડે અને દિવસ આથમે એટલે તમારે ભગવાનને દીવો કરવાનો અને ઘરની રસોઈ બધી બનાવી નાખવાની. સાંજે દાળ, ભાત, શાક, રોટલી બધું જ બનાવવું. એ તો દિવસ આથમ્યા પહેલાં બનાવી નાખવું. પછી દિવસ આથમી જાય, અંધારું થાય, આકાશમાં તારા દેખાય એટલે તમારે ફળિયામાં આવવાનું, આવીને આકાશ સામે જોવાનું, તારાની સામે બે હાથ જોડીને વંદન કરવાના અને તારાના દર્શન કર્યા પછી ઘરમાં આવીને તમારે પણ જમવાનું અને તમારા પતિને પણ જમાડવાના. અરે, આ તો સાવ સહેલું છે, આ વ્રત તો હું જરૂર કરીશ, પણ રાત્રે હું જેટલું ખવાય એટલું ખાઈ શકું ને? હા હા ગાંગલી ભાભી, તમારે જેટલું ખાવું હોય તેટલું તમે ખાઈ શકો. થોડા દિવસમાં જ દિવાળી આવી અને કારતક મહિનો બેઠો. ગાંગલી ઘાચણે તારા ભોજન નામનું વ્રત શરૂ કર્યું. શરૂઆતમાં ત્રણ ચાર દિવસ તો એમને જરા તકલીફ પડી અને ખાવાનું મન પણ થઈ જતું, પણ વ્રત એટલે વ્રત અને એમાંય જટાશંકરભાઈની કડક દેખરેખ એટલે ગાંગલી ભાભી કંઈ ખાઈ શકે નહીં. પરંતુ અઠવાડિયામાં તેમને ટેવ પડી ગઈ એટલે ખાવાનું દિવસમાં ખાસ થતું નહીં. એટલે ગાંગલી ભાભી કાંઈ ખાઈ જ શકીએ નહીં, પરંતુ અઠવાડિયામાં તો તેમને ટેવ પડી ગઈ એટલે ખાવાનું દિવસમાં ખાસ થતું નહીં. આમ વ્રતના નામે જટાશંકરભાઈએ ગાંગલી ભાભીનો ખોરાક ઓછો કરાવી નાખ્યો અને એક મહિનાના અંતે બાર કિલો વજન ગાંગલી ભાભીનું ઓછું થઈ ગયું. ગાંગલી ભાભી, તમારું વ્રત હવે પૂરું થઈ ગયું હો, હવે તમારે એનું ઉજવણું કરવું જોઈએ. કેવી રીતે? અમે બ્રાહ્મણ છીએ એટલે અમારા ઘરના બધાને જમાડો અને અમને સૌને જે દક્ષિણા આપી હોય તે આપો. અને બીજે દિવસે આ રીતે વ્રતનું ઉજવણું કર્યું. તારા ભોજન નામનું વ્રત કરવાથી શરીર ઉતરે છે અને તંદુરસ્તી સારી રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.